તો ચલો ગાઈસ, અમે આજે જઈએ છીએ બીચ જોવા માટે, જે સેન્ટ થોમસની આજુબાજુ આવેલો, પંદર કિલોમીટર. તો અમે જોવા માટે જઈએ. તો અમે વિચાર્યું કે અમે જો જો ફરીએ તો તમને ફેરવી નાખીએ, એટલે તમારે બહુ પૈસા ના ખર્ચવા પડવું હોય કાં આવવાના, ઘેર બેઠું બેઠું બધું જોવાઈ જાય, ખબર પડી?
જો પેલા
એટલે તે બન્યા રહેજો, પાછા આમ જતા ના રહ્યો ખુરશી છોડી ને પછી અમારે બતાવેલું બધું વેસ્ટ જશે. કોઈ જોતું નહીં તો પછી અમારે બનાવીને કરવાનું હું. હા, એટલે જોવાનું તમારે. હેડો તાન જો અમે બતાવીએ તમે પોકી. જો ભાઈ, આ રસ્તો રહ્યો ને અને એ કમ્પ્લીટ આપણો ધ્યાણુથી મેહોણા જતો હોય ને વચ્ચે આવતો હોય ને થોડા થોડા ખેતર આવતા હોય, થોડી ગ્રીનરી આવતી હોય એ ટાઈપનો. ખાલી ખાડા નહીં, રસ્તો સારો, બાકી આમ વ્યૂ એ ટાઈપનો જ લાગે. જુઓ ખેતર ને બેતર ને બધું, વચ્ચે અમુકે ફાર્મ હાઉસ કર્યો હોય એટલે એ બધું. આ જુઓ રસ્તામાં અમન ઇન્ડિયા જેવો ખેતર જોવા મળ્યો કમ્પ્લીટ, વચ્ચે વચ્ચે શેઢા હન ખેતર હન. જુઓ, એટલે કેનેડામાં ખેતર હોય હો, એવું નહીં વિચારવાનું કે નહીં હોય તો ખેતી થાય હે હોય. ગાઈસ જુઓ, આ રસ્તામાં મારે કોક આવી ગયો. પેલો ટ્રેનના ફાટક બંધ કરી દે ને એ રીતે બંધ કરી દીધું, ખબર નહીં હું રેડ સિગ્નલ, ફાટક તો નહીં ટ્રેનનો.
પુલ ઊંચો થયો આખો, જો આ તો
એ પુલ ઊંચો થયો ગાઈઝ,
ઝૂમ કરતું દેખાય,
જોવા દેખાય આ રહ્યો પુલ ઊંચો થઈ રહ્યો. હા હા હા,
ખબર નહીં શું આવે છે.
આપણા ઉપર તો નહીં આવે ને દિયોર વળી
આ તો પિક્ચરમાં જોયું તું હોલીવુડમાં એવું ફરી આવ્યું,
તાન નહીં આવી રીતે પુલ ઊંચો થતા તૂટતા કરતા
ખબર નહીં શું આવે આ તો
કર્યું રહ્યું. આ
કોઈ ખબર નહીં.
જો આ તમે જો, અમે જોઈએ બધો નવીનતા.
આપણે તો જો પેલો પૂરી ઊભો થઈ ગયો પેલો
એ પૂરી એ ઊભી રહી બાપડી રાહ જોઈને કે આવું ચાણ એને ચાણ નેચો થાય નીકળીએ
ઉપર જઈને સ્પાઈડરમેન ના જઈને કૂદીને જતી રખી. હા હા, પેલી બોટ આવે હી મો ઊંચી.
એવું.
હા જો પેલી આવે, ઓમ કર.
ઓ જુઓ ગાઈઝ, બોટ આવી રહી છે. ગાઈઝ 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 જુઓ, જોઈ ઊંચી બોટ આવી રહી એટલે આ ઓને આખો પેલો પુલ ઊંચો કરી દીધો. આવું દ્રશ્ય ગામડામાં જ જોવા મળે.
લાલ લાલ હું મને અચરકર દેખાશે ફૂલના
જો આ આ જાય આવું બોટ. હા, એ જતી રહેશે પછી આ પુલ નેચો થઈ જશે, પછી અમે નીકળીશું.
ગાડીએ ચાલુ
જોવા જતી રહી બોટ,
એ જઈ દેખા.
બતાવી રહ્યો ને કે જાય. જુઓ જતી રહી. હવે આ નેચો થશે, એ નેચો થાય.
હવે નેચો થવા માંડ્યો.
હરકતો તો નાનપણ વાળી જ રહી.
ગમે તેટલા મોટા થઈ જાય, હરકત નાનપણ વાળી રહે. પેલું હેલિકોપ્ટર જતું એટલે ઉપર જોવાઈ જાય ને એવું પુલ ઊંચો થાય એટલે જોવાની મજા આવે.
આવો પુલ આપણે છો હા જોઈએ ઇન્ડિયામાં, બોલો ભાઈ.
હા ભાઈ, આવો ઇન્ડિયામાં તો જોયો પુલ તો કહેજો જોયો હોય તો. હવે રોનક, આ તો મને તો બીક લાગે આના ઉપરથી ગાડી લઈને જાવ,
હમ કોઈ નહીં, હેડીને જા પેલી ભૂરીને જોડી તાણ બાજુમાંથી.
હેડીને જવામાં બીક લાગે મને તો. જબરું અને પણ આખો લોખંડનો બનાવ્યો ને.
લોખંડનો જ છે ને. આ પેલા ધૂમમાં નતો આખો ધૂમમાં કયા પિક્ચરમાં, એક પિક્ચરમાં હોલીવુડના એમાં કો તો આપણે બોલીવુડ કોક કર્યો ને આવી રીતે જ ઊંચા કરી દઈએ, એના જેવું સીન આવી ગયું હતું.
હા,
આ તો હવે પુલ દેખાડ દો આખો જઈએ લોખંડનો.
હો જુઓ, હવે અમે અહીંથી જઈશું. આ ગ્રીન સિગ્નલ આપ્યું એટલે પેલા પુલને તો સેટ થવા દો.
હજી સરખું
પરફેક્ટ શેપમાં જ નહીં આવ્યો હજુ. જબરું જોવા મળ્યું હેડો.
આપણે ફાટકે કાકા ઊભા રહેતા એમ ઉપર બેસી ગયા હે રહે કાકા.
હવે કાકા જોઈ જોઈ બોટને આવે કે નહીં?
આ પુલ સેટ થઈ ગયો હવે રોડ જોડી.
હા, જુઓ, પુલ સેટ થઈ ગયો હવે કમ્પ્લીટ. હવે મને લાગે ગ્રીન સિગ્નલ આપશી. ખાસો ટાઈમ ગયો આ તો.
પાછળ તો ટ્રાફિક ટ્રાફિક થઈ ગયું.
હા, કાકા જોવાનું ભૂલી ગયા આખું. કાકા કે પાછળ ટ્રાફિક થઈ ગયું.
જો ટૂન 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 હો ભરો બંધ થા.
એ ખુલ્યું,
સ્કૂલમાં વાગતું એવું ચાલુ થયું, ટૂન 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 હોબરો.
એ ગાઈસ, ખુલી ગયું. હારું, પણ ટૂન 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 સંભળાઈ ગયું મને. ગોધા ના મારો. હેડો હવે, ચલો. હા, હજુ લાલ લાઈટ ગ્રીન નહીં થઈ.
વાર લાગે.
હે, થઈ ગઈ.
પેલી ભૂરી મારી હારી વહેલા હે
તે ભૂરી તો હેડે ને સાઈડમાં હેડવાનું જુદું આપેલું.
જો
હે જુઓ, પુલ ઉપરથી જઈએ હવે અમે જ. અલ્યા, જબરું લાયા તો સિસ્ટમ નહીં લાયા લાયા.
લા.
Port Stanley, Port Stanley beach ઉપર જઈએ. બીચ હે ને રહ્યો.
હમ
જુઓ તમે, કેનેડામાં બધા સિટીઓ જ બતાવી છે મોટી મોટી, અમે ગોમડું બતાવીએ. જુઓ, આપણો ગોમડા જેવું જ છે કમ્પ્લીટ. ઘર એ ટાઈપનો, જૂની દુકાનો, બધું જૂનું જૂનું. નવું લાગી રહ્યું ઉપરથી અમન તો. અમે તો સિટી નહીં ઓટવામાં રહેલા આવીએ ને રાજધાની કેનેડાની, એટલે તો આવું જલ્દી જોવા નહીં મળતું. ડાઉનટાઉનમાં હોય પણ તો બી આટલું જૂનું ના હોય. હોય તો બધું આખું અલગ જ દેખાઈ રહ્યું. આ જૂની હોટલો બધી.
આપણે શું જવાનું? એટલે સીધું જવાનું એ સ્કીમ.
એ વળી ગયા તા દિયોર, ભૂલી ગયા. હમું દેખાય તો હક વક આવી ગયું. હા.
હવે આપણે આટલે મેલ દઈએ ભાઈ, વારી દઈએ ગાડી.
હવ આટલો પાર્કિંગ તો બહુ હજુ. હો, કોઈને આવવું હોય ને ફરવા, લંડન કહો તો સેન્ટ થોમસ કહો તો અલમેર, હા, એ સાઈડ જે રહેતો એમાંથી કોઈને આવવું હોય તો પાર્કિંગ બહુ હોય ભાઈ, ચિંતા નહીં કરવાની, ફ્રીમાં જ છો.
બસ. જુઓ અમારો આખો વ્યૂ પાછલો.
આબુ આબુ આવ્યો હોય ને એવું લાગી રહ્યો.
આબુ આવી ગયો છે. આઈ રહ્યો ગોડું, આઈ રહ્યો આ માણસ.
હેડો,
ચલો
સ્ટ્રીટ બતાવો. આ રીતની સ્ટ્રીટ તો આ જુઓ, એની હાથ પકડીને અડી રહ્યો.
ચલો ભાઈ, આ જોઈ લો બધું.
અલે મસ્ત બીચ તો, વરસાદ પડવા માંડ્યો.
ઝૂમ કરવું પડશે જરા. જુઓ, હમ સાથ સાથ હૈ, બીચ ઉપર કોઈ સાથ નહીં હૈ.
આ પેલું જો, પેલી ફેમિલી જેવી ઊભી કરી હે. દેખાણી આ હોમી, આ ત્રણ પુત્રો.
જી ફેમિલી. हाँ જુઓ, हम साथ साथ है. थ्री इडियट्स, थ्री इडियट्स मिल गए हमें यहाँ पर.
જો પેલો બતાવો બીચ આમ આખો.
जो अब हम बताए कि બીચ જો ભાઈ. આહા હા, મારે જોરદાર વિશાળ આ તો. એટલે આટલો મોટો તો, હા, આટલો મોટો બીચ તો કોઈ દર આપણે મતલબ જોયો નહીં.
નહીં, મસ્ત નહીં પણ આ તમે શું બતાવી, રેત બતાવો બધા.
હું રેતને બીચ બતાવું, એ નજીકથી આવશે.
આમ આખો ગોળમાં બતાવી દો, આમ જ્યાંથી ચાલુ થાય ત્યાંથી.
રેત બતાવી જાય. એટલે આ ભાઈ વિલોગિંગ વાળું સારું, એઆઈ વાળું સ્ટેન્ડ હરખું કોમ નહીં કરતું. જોઈ લો, બીચ જોરદાર મોટો નહીં દેખાતો?
એટલે બહુ મોટો.
હારો એન્ડ નહીં દેખાતો, પાછો આમ આખો ગોર હ.
આ મને લાગે પેલો યુએસએ ને કેનેડા વચ્ચે આવ્યો ને દરિયો, ના હોય મોટો.
જોઈ લો, હોય બધો આવી રીતે બેઠો છે સતરીઓ લગાઈ લગાઈ. हाँ, हम दोनों दोस्त छतरी के नीचे, दोनों छतरी और छपरी.
રોનક બંધ થઈ ગયો, રોનક બંધ થઈ ગયો, મહેરબાની કરીને બંધ થઈ ગયો.
શું કહેવાય? બોલો બોલો, શું કહેવાય?
ખબર નહીં હું કહેવાય, નોમ નહીં આવતું, પણ મજા આવે એમાં બેસી તો.
એટલે ઝૂમ ઇન થાય પણ ઝૂમ આઉટ નહીં થતું ભાઈ, ખબર નહીં આ શું છે એ. જો આવીએ છીએ છપરીના gym, first vlog.
નવા હું શીખવ માણસ અરે. First vlog નહીં, કેટલા વિલોગ હો.
Guys, like કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, એવું બધું જ આવે ને.
બતા દરિયો બતા, બહુ મસ્ત દેખાય.
એક્સપેક્ટેશન હોય આપણી કે આજના આજ પચાસ હજાર વ્યૂ જતા રહે ને હજારો ફોલોવર આવી જાય.
તમે જે બતાવવા આયા ને,
એક ફોલોવર એ ના આવે અને એક વ્યૂ એ ના આવે.
હા, બધા કમેન્ટ કરીને કહી દેજો કે રોનકભાઈ, તમારે મોટું જોવામાં અમને કોઈ જ ઇન્ટરેસ્ટ નહીં, અમને તમે દરિયો બતાવો, તમે દરિયો બતાવો છે.
દરિયો દરિયો બતાવી દઈએ, ઉભા રહો તાન, જોઈ લો વીડિયો. ધુંધલા ધુંધલા સા દિખ રહા હે.
બહુ દૂર દૂર સુધી વિસ્તરેલો ને એટલે.
હા, જબ્બર હવો પણ આવું ઝૂમ કરું હું, જો તમને કોઈ દેખાય તો કહેજો, હું ઝૂમ કરું. બસ આટલા સુધી થાય હે ભાઈ. આઈફોનની કેપેસિટી પતી જાય પણ કોઈક નાવડા જેવું દેખાય ખરું ને એનું ને એનું સારું.
હા, કોક દેખાઈ રહ્યું.
તૈન નાવડો કોઈક દેખાણો ભાઈ.
અરે આ દે હેડો.
ચલો, ગલત જવાબ. જોઈ લો આ બધો ભૂરિયો.
જોઉં છું, પહેર્યું હવાને તો પહેર્યું જ નહીં કોઈ.
હવે આ બીચ જુઓ, અને વચ્ચે કોઈક કાચબો આવી ગયો જુઓ. આ શું આવ્યું લે?
એ બહુ નજીક ના જો રોનક.
આ કોક હોનું આવ્યું લાગે.
એ પાણી તો બતાવ કેટલું ચોખ્ખું હોય.
આ તો લાકડું હલે. ઓલે પાણી તો ચોખ્ખું હોય ને હોય તો બધા નોય હે.
આ પાણી તો બતાવ કેટલું ચોખ્ખું હોય.
હેડો, નેક્સ્ટ ટાઈમ આવું ચડ્ડો બડ્ડો બધું લઈને આવવું પડશે યાર. પાણી ચોખ્ખું હોય, હમ જબરજસ્ત દેખાય.
બહુ જ મસ્ત.
જુઓ આ વેવ્સ આવે
અવાજ ઓછો રાખજો,
ને ના આવ્યું પણ આ તો ઓના કરતા તો આપણે ગોવાની નાવા જઈએ એ બહુ મોટા આવે.
અવાજ ઓછો.
કરંટ ઓછો હોય ભાઈ આ દરિયામાં.
જો ગોવા જેવું જ સીન હે ભાઈ. આ જો ગરબર ઉપર પહાડો ઉપર,
હમ.
અને મને પીપરું જોવા મળ્યું, વાદરી સારું હોય. બચકે રેણા રે, બચકે રેણા રે. એક વાદળી બે લીલો, બચકે રહો. જો ઉપર્યો ટોળકી સન, જો એક જાય એટલે પાછળ પાછળ બધા.
જો પાણી પીવું એ રે.
આ બાથી રહી ગયું. આ આળસુ લાગે હ, આ આળસુ દીક્ષુ જેવું લાગે હ.
હું એ જઉં, હું હું એ જઉં પાછળ.
અને આ પાછળ બીજું એ હેડ્યું પક્ષી. બધો નાવા ઉપડ્યો હંગાથી.
મારા અહીંથી ઉતરાયું નહીં.
જો જો આ વચ્ચે કાબર આવી જઈ હતી એક, આ બધાના વચ્ચે કાબર.
ના ઈવન જાદે. આમ નોટ કાબર.
જો ઉપડે, કહેતો હતો ને એક જાય, હા એક જાય એટલે બધા નાવા જોઈએ જોયા.
એ જો જાવડી રહીને બે ગયો.
અને જબરું ઈવન ખબર હશે એ રીતે ટેક ઓફ કહું કહેવાય એ કરવું, ટેક ઓફ કરવું.
હા આહા,
જો એ લેન્ડિંગ થોડું ટેક ઓફ જ કે, હા તો આ ઉડવાનું જ કહેવાય ને પોણીમાં એક જાતનું.
લેન્ડિંગ કર્યું ને તો ટેક ઓફ એટલે ઉડવાન થાય. હા એ બોલો, આ માણસ તો બાપા.
જોરદાર. અને બધા બાથી ઉપડે. હવે આ દરિયામાં ચોક જશે બધા. ટોરકી નંબર ટુ રેડી થઈ ગઈ છે. એક ટોરકી તો જતી રહી,
ગાઈઝ જો હું તમને હું તમને સ્ટોરી કહું ગાઈઝ, હું તમને સ્ટોરી.
હવે બીજી આવી જઈએ.
આ જતો રહ્યો ને ત્યાં હવે આર્યો એકલો પડ્યો.
જો
એટલે આ ઓને એમ કીધું કે તમે જો ને તો અમે આવીશું, એટલે હવે આ આગળ વધી રહ્યો છે.
ટોરકી number two ready to fly. Ton ton ton.
આ પેલા એના જેવું થયું, મારા પપ્પા મને ફોલાઈને નોકરી જતા રહેતા. કોઈ હું આવું હોય કે બજાર જઈને એમ કઈ નોકરી જતા રહે, પછી મને ખબર પડે ને એટલે હું પાછળ દોડતી દોડતી આમ આમ કરતી જાઉં.
જો
એ ક્યુટી બધો.
<laughs> બધો ખાઈ ખાઈને ખાતા પીતા ઘરનો હોય. જો હા ખાતા પીતા ઘરના હોય બધો. <laughs> જબરો હેડે ભાઈ પાછો જબરો. જુઓ એક જે રસ્તે ઉતરે, જે રસ્તે જાય એ રસ્તે જ જવાનું, અવરો રસ્તો નહીં પકડવાનો <laughs> છે ને. એ પોણીની ડૂબકી મારી, પેલા પોણી પીધું, પછી ચલો ભાઈ પોણી બરોબર છે ટેમ્પરેચર. ચાલો हम तो ठहरे परदेसी, पानी में हम तैरेंगे.
હા,
रुको भाई हम आ रहे हैं, पीछे रह गए हम. अबे रुको.
લાઈન કરી કરી.
જો આ લાઈન કરી, એવું આ બધા પ્રવાસમાં હેડે, જો કમ્પ્લીટ લાઈનમાં હેડ છે એવું છે ને બધા.
Canada to U S A by ocean.
જો ઉપડે હે, લાઈન થઈ જાય છે. થોડું રાગ રાગ તરે એટલે આ પાછળવાળા આવી જાય ને હું જોઉં. આનું નામ કહેવાય ભાઈબંધી.
તો તમારો મતલબ તમે ડાબી સાઈડ આવવાનો ને, તો ડાબી સાઈડ આ રીતનો વ્યૂ હો, જે રોનક તમને બતાવશે. હવે બતાવો, હવે બતાવો. જો આવી રીતે મસ્ત પથરા મેલેલા, નાવડા જોઈ હ, ભૂરિયો ફરી હ.
મજા મજા કરે બધા.
હા, અને હમી પેલી દેખાય પથરાઓની પેલી બનાવેલી.
રામ સેતુ,
ના, રામ સેતુ નહીં,
રામ સેતુ કહેવાય એને.
આ લોકોએ ખબર નહીં કયું સેતુ બનાવ્યો, પણ મતલબ એટલા સુધી તમારે જવું હોય તો તમે જઈ શકો, હેડી ના જઈ શકો, કેમ કે એ વચ્ચે હ દરિયાની. <laughs> મને લાગ્યું કિનારા ઉપર છે.
વચ્ચે તૂટી ગયું થોડું, કૂદકો મારો પર લોબો.
હા હા, અમે શું કે પાછળની સાઈડ એક નેળિયા જેવો રસ્તો જોયો તો તે તે હેડતો ને બહાર નીકળ્યો, તે જો આ મિની ફોલ જોવા મળ્યો આટલા.
Mini fall, mini vlog ના જે મિની ફોલ.
હમ મિની ફોલ જોવા આટલા. આ સાઈડનું પાણી ગંધાતું હોય, ખબર નહીં ચમ. પેલું દરિયાનું પાણી બહુ મસ્ત છે, જુઓ. અરે ખબર નહીં હું જોઈ રહ્યા ફોલમાં. જોઈ લીધું? સારું હેડો, ત્યાં આવું કોઈ સારું જોવા મળે ને તો અમે બતાવીએ. હા, બધી મૂકી મૂકી ગાડીઓ પડી ભાઈ, જુઓ
જૂની હે બધી, બધી બહુ જૂની ને એવી.
પાર્કિંગમાં. જૂની ગમે તે હોય પણ જબરી હોય નહીં.
હા, ગમે તે કોક લાગે હે હારું.
જો બધી
બધા ભેગા થયા.
ગાઈસ, ખાલી ગાડીઓ જુઓ તમે હોય કણ.
જો.
જો જો guys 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 જુઓ. હા હા, અને પાછળની સાઈડે હું ગાડીઓ જુઓ, રોયલ એકદમ બધી ગાડીઓ પડી. આ જુઓ, આ જુઓ, આખું પાર્કિંગ બધી મૂગી મૂગી ગાડીઓથી ભરેલું. એટલે આપણે ત્યાં મોસ્ટલી આપણે એવું વિચારતા હોઈએ કે મતલબ ગામડાના લોકો મતલબ એટલો બધો પેલો એવો ના હોય, વધારે પૈસા ના હોય, સિટીઓવાળા જોડે બહુ પૈસા હોય. પણ કેનેડામાં આમ થોડું ઊંધું હોય, સિટીઓવાળા જોડે તો હોય પણ ગામડાવાળા બહુ વારો પૈસાદાર હોય. ગામડાવાળા ઉપરથી એવા દેખાય કે વધારે પૈસા હશે મીવાના જોડે, ગાડીઓ એ રીતે લઈને ફરતો હોય ને આમ ક્યાં કે પ્રોપર કેનેડિયન લોકો એવો.